ગુજરાતમાં અત્યારે યાત્રાઓનો દોર ચાલે છે, પછી એ ભાજપની તિરંગા યાત્રા હોય કે કોંગ્રેસની ન્યાય યાત્રા. જો કે એ તો સમય જ બતાવશે કે કઈ યાત્રા કયા પક્ષને ફાયદો કરાવશે. ભૂતકાળમાં ભાજપને ભાજપે જ કરેલી યાત્રાઓ ઘણી વખત કામમાં આવી ચૂકી છે, પરંતુ કોંગ્રેસની આ વખતેની યાત્રા કંઈક અલગ છે. ચર્ચાઓ છે કે કદાચ ત્રેવીસ તારીખે આ યાત્રાના અંત પહેલા ક્યાંક રાહુલ ગાંધી પણ આ યાત્રામાં જોડાઈ જાય. પરંતુ આજનો વીડિયો એની માટે નથી. મને ખબર છે તમે જે થંબનેલ જોઈને અંદર આવ્યા છો એ સવાલ બધાના મનમાં છે કે શું હકીકતમાં જિજ્ઞેશ મેવાણી ગુજરાત કોંગ્રેસનો નવો યુવા ચહેરો છે, નવો ચહેરો છે? આ સવાલ શા માટે? આ સવાલ એટલા માટે કારણ કે ન્યાય યાત્રાની વાત હોય, રાજકોટ બંધની વાત હોય કે સૌરાષ્ટ્રમાં દોઢ મહિના રોકાઈને અલગ અલગ મુદ્દાઓ ઉઠાવવાની વાત હોય, આ તમામમાં દેખાયા જિજ્ઞેશ મેવાણી. સવાલ એ છે, શું જિજ્ઞેશ મેવાણી ગુજરાત કોંગ્રેસનો નવો ચહેરો બની ચૂક્યા છે? વિસ્તારથી વાત કરીએ આજના નિષ્કર્ષના વિડીયોમાં. તો સૌથી પહેલા તો એ સમજી લઈએ કે જિજ્ઞેશ મેવાણી અચાનકથી લાઇમલાઇટમાં શા માટે છે? તો જિજ્ઞેશ મેવાણી લાઇમલાઇટમાં છે એની પાછળ કોંગ્રેસનો માસ્ટર પ્લાન હોવાની શક્યતાઓ છે. હવે શા માટે એ પણ હું આપને સમજાવીશ, પરંતુ લાઇમલાઇટમાં હોવાનું કારણ છે રાજકોટ અગ્નિકાંડ બાદ જિજ્ઞેશ મેવાણીની રાજકોટમાં હાજરી. હવે આપ સૌ કોઈ જાણો છો કે રાજકોટમાં ગુજરાત કોંગ્રેસે બંધનું એલાન આપ્યું ને ત્યારબાદ એ સફળ પણ રહ્યું, પરંતુ માત્ર રાજકોટ અગ્નિકાંડનો મુદ્દો નહીં, પરંતુ મોરબી જઈને પીડિતોને મળવું કે પછી જુનાગઢ જઈને પીડિતોને મળવું, આ તમામ કામ જિજ્ઞેશ મેવાણી રાજકોટમાં રહીને કરી ચૂક્યા છે. સાથોસાથ પાથરણાવાળાનો મુદ્દો, રવિવારી બજારનો મુદ્દો, જિજ્ઞેશ મેવાણી સૌરાષ્ટ્રમાં રહીને એક બાદ એક જન મુદ્દાઓને વાચા આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. હવે કોંગ્રેસનો માસ્ટર પ્લાન શું કામ છે? શા માટે ગુજરાત કોંગ્રેસે જિજ્ઞેશ મેવાણીને સૌરાષ્ટ્રના મેદાને ઉતાર્યા? તો બહુ સરળ ભાષામાં સમજી લો. પહેલો મુદ્દો તો એ છે કે ગુજરાત કોંગ્રેસ પાસે સૌરાષ્ટ્રમાં નેતા નથી એવું તો છે નહીં. પરેશ ધાનાણી હોય, લલિત કગથરા હોય, લલિત વસોયા હોય કે પછી બીજા કોઈ નેતા હોય, પ્રતાપ દુધાત હોય, ઘણા બધા સૌરાષ્ટ્રના મોટા નેતાઓ છે જે ગુજરાત કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયેલા છે અને કેટલાક નેતા કદ્દાવર નેતા છે. તેમ છતાં છેલ્લા એક દોઢ મહિનાથી સૌરાષ્ટ્રમાં અને ખાસ રાજકોટમાં જે જે પણ કોંગ્રેસના કાર્યક્રમો થઈ રહ્યા છે, મોટા ભાગેની આગેવાની કરી રહ્યા છે જિજ્ઞેશ મેવાણી. હવે જિજ્ઞેશ મેવાણી મૂળ તો આપ જાણો છો કે ઉત્તર ગુજરાતના નેતા છે, દલિત નેતા તરીકે ઓળખાય છે અને ઉત્તર ગુજરાતના નેતા હોવા છતાં સૌરાષ્ટ્રમાં તેમને મેદાને ઉતારવા પાછળ કોંગ્રેસનું એક ગણિત છે.
જો કદાચ આપને યાદ હોય તો હાર્દિક પટેલ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે પણ એ પ્રકારનો જુવાળ હતો કે એક યુવા નેતા ગુજરાતમાં ઉભરી રહ્યા છે. જો કે એ વાત અલગ છે કે હાર્દિકે ટાટા બાય બાય કહીને ભાજપમાં જોડાઈ ગયા, પરંતુ તે બાદ જિજ્ઞેશ મેવાણી એ વિશ્વાસ કાયમ રાખવામાં સફળતા મેળવી છે હાઈકમાન્ડનો, અને એ બાદથી જ જાણે જિજ્ઞેશ મેવાણીનો દોરી સંચાર દિલ્હીથી થઈ રહ્યો હોય અથવા તો જિજ્ઞેશ મેવાણીને સૂચના શક્તિસિંહની સાથોસાથ દિલ્હીથી આવી રહ્યો હોય તેવો ભાસ વારંવાર લોકોને થયો. અને હવે સૌરાષ્ટ્રનો પ્લાન, સૌરાષ્ટ્રનું મિશન જિજ્ઞેશના હાથમાં સોંપવામાં આવ્યું છે. હવે એક લાઇનની વાત એ પણ સમજી લો કે શા શા માટે સૌરાષ્ટ્ર? શું રાજકોટ અગ્નિકાંડ છે એ બાદથી બૂસ્ટઅપ મળ્યું, એ બાદથી જિજ્ઞેશ મેવાણીને સૌરાષ્ટ્રનો પ્લાન, સૌરાષ્ટ્રના મિશન પર મોકલવામાં આવ્યા? તો એનો જવાબ છે હા. રાજકોટ અગ્નિકાંડ બાદ જે બંધમાં કોંગ્રેસને સફળતા મળી એ બાદ gujarat congress જાણે છે કે ફરી એક વખત ગુજરાત કોંગ્રેસને સૌરાષ્ટ્રની બેઠકો સર કરવામાં સફળતા મળી શકે છે આવનારા સમયમાં. બે હજાર સત્તરમાં પાટીદાર આંદોલનનો ફાયદો ગુજરાત કોંગ્રેસને સૌરાષ્ટ્રથી ખૂબ થયો હતો. બે હજાર બાવીસમાં નબળું પ્રદર્શન રહ્યું. કોંગ્રેસ આમ તો ઉત્તર ગુજરાતમાં સારી પકડ ધરાવે છે અને કોંગ્રેસ એ વાત જાણે છે કે જો ગુજરાત સર કરવું હશે તો ઉત્તર ગુજરાતની સાથોસાથ સૌરાષ્ટ્ર પર પણ જોર હોવું જરૂરી છે, અને એટલા માટે જ જિજ્ઞેશ મેવાણીને આ જવાબદારી સોંપવામાં આવી અને જિજ્ઞેશ મેવાણી જે હાલના સમયમાં લાગી રહ્યું છે કે બખૂબી પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. કોંગ્રેસ એ પણ ઈચ્છી રહી છે કે એક યુવાન નેતા ગુજરાત કોંગ્રેસની ઓળખ બને જે જિજ્ઞેશ મેવાણી છે. જિજ્ઞેશ મેવાણી આમ તો માત્ર ગુજરાતમાં નહીં પરંતુ દેશના વિવિધ રાજ્યોના કાર્યક્રમમાં પણ જોવા મળે છે. gujarat congress જિજ્ઞેશ મેવાણીની આ પ્રચલિત છબીનો ગુજરાતમાં ફાયદો ઉઠાવવા માંગે છે અને ગુજરાત કોંગ્રેસનો પ્રયાસ છે કે જિજ્ઞેશ મેવાણી માત્ર એક દલિત નેતા તરીકેની ઓળખ ન રાખે અથવા તો એમની ઓળખ ન રહે, સર્વ સમાજના, સર્વ જ્ઞાતિના નેતા તરીકે જિજ્ઞેશ મેવાણી ઓળખ ઉભરે એ માટેના પ્રયાસ પણ જિજ્ઞેશ gujarat congress અને ગુજરાત અને કોંગ્રેસનું હાઈકમાન્ડ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. હવે આ ન્યાય યાત્રામાં પણ એક મુખ્ય ચહેરા તરીકે જિજ્ઞેશ મેવાણીને આગળ કરવામાં આવ્યા અથવા તો જિજ્ઞેશ મેવાણીની રણનીતિ હોવાની ચર્ચા છે. ગુજરાત કોંગ્રેસના રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં છેલ્લા બે મહિનાના જો કાર્યક્રમ લઈ લઈએ તો ખ્યાલ આવશે કે જિજ્ઞેશ મેવાણીનો કેટલો મોટો રોલ રહ્યો છે. પછી એ રાજકોટ બંધની વાત હોય, બંધ માટેની પત્રિકાઓ આપવાની વાત હોય, છપાવવાની વાત હોય, રણનીતિ ઘડવાની વાત હોય, રવિવારી બજારના મુદ્દે ઘેરાવ કરવાની વાત હોય, રજૂઆત કરવાની વાત હોય, એટલું તો ઠીક, પરંતુ સૌરાષ્ટ્રમાં એન્ટ્રી લીધા બાદ આ ન્યાય યાત્રા પહેલા જિજ્ઞેશ મેવાણી મોરબી જઈને મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિતોને પણ મળી આવ્યા, જૂનાગઢના પીડિતોને પણ મળી આવ્યા. અને જિજ્ઞેશ મેવાણીનો રોલ અથવા તો મહત્વ સૌરાષ્ટ્રના મિશનમાં એ વાત ઉપરથી સમજી શકાય કે જ્યારે રાહુલ ગાંધી ગુજરાત આવ્યા ત્યારે જિજ્ઞેશ મેવાણી જ હતા જેમણે પીડિતો અને રાહુલ ગાંધી વચ્ચે ઓનલાઈન મુલાકાત કરાવી હતી. એટલે પીડિતોનું મુલાકાત કરાવવાનું બીડું જેણે ઝડપ્યું હતું એ હતા જિજ્ઞેશ મેવાણી. આ તમામ વાત ઉપરથી એ સાબિત થઈ રહ્યું છે કે ગુજરાત કોંગ્રેસમાં સિનિયર નેતાઓ તો છે, પરંતુ જિજ્ઞેશ મેવાણીની રણનીતિ પર, જિજ્ઞેશ મેવાણીની વર્કિંગ સ્ટાઇલ પર હવે ગુજરાત કોંગ્રેસ અને કોંગ્રેસનું હાઈકમાન્ડ વધુ વિશ્વાસ રાખી રહ્યું છે અને એનું પરિણામ પણ કોંગ્રેસને દેખાઈ રહ્યું છે, એટલે લોકોના સમર્થનના ભાગરૂપે. હવે પરિણામ બે દ્રષ્ટિથી હોઈ શકે. એક તો લોકોનો રિસ્પોન્સ કે લોકો શું કહી રહ્યા છે ને બીજું એક પરિણામ હોઈ શકે ચૂંટણીનું પરિણામ. ચૂંટણીને સમય છે, વિધાનસભાની ચૂંટણીને સમય છે, પરંતુ તે પહેલાં કોંગ્રેસ જાણે કોઈ કચાસ છોડવા ન માંગતી હોય એવું લાગી રહ્યું છે અને કચાસ ન છૂટે એની જવાબદારી જિજ્ઞેશ મેવાણીના શિરે હોય, જિજ્ઞેશ મેવાણીના માથે હોય તેવું લાગી રહ્યું છે. હવે આ તો છેલ્લા દોઢ મહિનામાં કોંગ્રેસે ઘણા બધા કાર્યક્રમ કર્યા, એમાંથી કેટલાક સફળ રહ્યા, કેટલાક નિષ્ફળ જેવા રહ્યા. આ ન્યાય યાત્રામાં પણ કેટલાક પીડિતોએ જોડાવાનો ઇનકાર કરી દીધો, પરંતુ gujarat congress એ વાત સારી રીતે જાણે છે કે રાજકોટ બંધના એલાનથી કોંગ્રેસના કાર્યકરોમાં એક નવું જોમ પૂરાયું છે. રાહુલ ગાંધી એટલા માટે જ અચાનકથી ગુજરાત આવી ગયા હતા. હવે આ ચાન્સને ગુજરાત કોંગ્રેસ છોડવા નથી માંગતું ને એટલા માટે જ જિજ્ઞેશ મેવાણી જેવા નેતાને, ભલે ઉત્તર ગુજરાતના હોય પરંતુ સમગ્ર ગુજરાત જિજ્ઞેશ મેવાણીને જાણે છે. દેશ બહાર પર જિજ્ઞેશ મેવાણીનું એક નેતા તરીકે, એક દલિત નેતા તરીકે મોટું નામ છે ને એ વાતનો ફાયદો ગુજરાત કોંગ્રેસ ગુજરાતમાં ઉઠાવવા માંગે છે. હવે આમ સીધી લીટીની વાત છે, વાત તો એ છે કે જિજ્ઞેશ મેવાણી આખરે છે તો કોંગ્રેસના જ નેતા, એટલે કદાચ જિજ્ઞેશ મેવાણીને જ્યારે જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે એમ જ કહ્યું કે હાઈકમાન્ડ અથવા તો અધ્યક્ષ જે પણ જવાબદારી સોંપે છે એ જવાબદારી પાર પાડવાની જવાબદારી મારી હોય છે, પરંતુ આ જવાબદારી સોંપવાની પાછળ પણ રણનીતિ હોય છે કે જેમાં કોંગ્રેસ, સમગ્ર કોંગ્રેસને એનો ફાયદો મળે અને કદાચ કોંગ્રેસ એ જ ટ્રેક પર ચાલી રહ્યું છે. બે હજાર સત્તરમાં જે બેઠકો જીતી હતી સૌરાષ્ટ્રની, એ બેઠકો ફરી આવનારી વિધાનસભામાં કેવી રીતે મેળવવી એનો પ્લાનિંગ અત્યારથી શરૂ થઈ ગયો છે ને જિજ્ઞેશ મેવાણી જેવા નેતાઓ, જિજ્ઞેશ મેવાણીની હારે એનએસયુઆઈના યુવા નેતાઓ પણ ખૂબ કાર્યરત રહ્યા એવી ચર્ચાઓ છે. જો કે એક તરફ આપ સમજો કે ગુજરાત કોંગ્રેસ પાસે સૌરાષ્ટ્રમાં ખૂબ બધા લાટ બધા નેતાઓ છે, તેમ છતાં ઉત્તર ગુજરાતના એક નેતા, એક ધારાસભ્ય, એમને સૌરાષ્ટ્ર મોકલવામાં આવ્યા અને સફળતાપૂર્વક એક બાદ એક કાર્યક્રમો જિજ્ઞેશ મેવાણી કરી રહ્યા છે અને સફળતાના કારણે જ હજુ આવનારા સમયમાં જિજ્ઞેશ મેવાણીના શિરે વધુ જવાબદારી જોવા મળે અથવા તો ટીવી સ્ક્રીન પર ચમકતા જોવા મળે તો નવાઈ નહીં. પરંતુ સૌથી યક્ષ પ્રશ્ન એ છે કે આ તમામ કાર્યક્રમો, આ તમામ રણનીતિ શું ભાજપને માત આપી શકશે? શું કોંગ્રેસને ગુજરાતમાં ફરી બેઠી કરી શકશે? તો આવનારો સમય જ બતાવશે. આવતીકાલે ફરી એક વિષય સાથે મળીશું, એના ઊંડાણમાં જવાનો પ્રયાસ કરીશું. ત્યાં સુધી જો આપે હજુ સુધી Gujarat Takને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા વિચાર શું છે આ વિષય પર એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશીથ રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.